જય માતાજી. એક દરિયામાં એક મોટું જહાજ હેડ્યું જતું હતું અને જહાજમાં ઘણા બધા પેસેન્જર હતા અને ઘણી બધી ગાડીઓ હતી ઇલેક્ટ્રિક, બરાબર? એ જહાજ રનિંગ કરતું કરતું કમ્પ્લીટ દરિયા વચ્ચે પહોંચ્યું અને એક ઇલેક્ટ્રિક ગાડીમાં આગ લાગી. એક ગાડીમાં આગ લાગી ને એટલે બીજી ગાડીમાં આગ લાગી. એમ કરતે કરતે આખા જહાજમાં આગ લાગવા માંડી, બરાબર? એટલે એ જહાજના માલિકે જે પ્રમાણે પેસેન્જર હોય ને એ પ્રમાણે એને બોટની સુવિધા રાખી હતી એ જહાજમાં, બરાબર? એટલે બધા પેસેન્જરને એને એના બોટમાં બેહાડી દીધા અને બધા પેસેન્જર કમ્પ્લીટ બચી ગયા. એટલે ઓના ઉપરથી એક જ વાત કહેવા માંગુ છું, કદાચ છે ને આપણે બહાર જતા હોય અને આપણી ગાડીનું ટાયર ખરાબ હોય તો આપણને આળો આવે કે હાડો નહીં બદલવું, આપણે જઈને આવતા રહે. પણ કદાચ છે ને રસ્તામાં હેડે જતા હોય અને એ ટાયરને કદાચ છે ને આગા પાછું થયું તો આપણને નુકસાન ખરું કે ખોટું? એટલે આપણી આળસ આપણો દુશ્મન છે, બરાબર? કોઈ દાડો આળો લાવી નહીં. જય માતાજી.
નમસ્કાર દોસ્તો, આજના નવા વિડીયોમાં અને અમારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે અને હું અને પરમાર તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો દોસ્તો, તમારો ખૂબ ખૂબ આભાર કે અમને ત્રણ હજાર સબસ્ક્રાઈબર પૂરા કરવા બદલ અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. આવો ને આવો સપોર્ટ અમને આગળ પણ કરતા રહેજો. અમે તમારા માટે રોજ નવા વીડિયો આવતા રહીશું. તો દોસ્તો, એના પહેલાં આપણે તમે આગળનો વીડિયો જોયો કે ફૂમતાજી દ્વારા જોરદાર એવી સ્ક્રિપ્ટ બના વીડિયો બનાવવામાં આવ્યો છે કે જેના દ્વારા એ આપણને જણાવવા માગે છે કે આવી ભૂલ તમારાથી પણ ના થાય. તો દોસ્તો, ફૂમતાજી અને એમની SB hindustani આપણને દરેક વિડીયોમાં કંઈક ને કંઈક શીખવા જેવું મળે છે, કંઈક ને કંઈક જાણવા જેવું મળે છે. તો આવા ને આવા વીડિયો એવા એમના દરેક વિડીયોથી આપણને કંઈક ને કંઈક શીખવા અને જાણવા મળે છે. એટલા માટે તે ગુજરાતની કોમેડી કિંગ તરીકે ઓળખવામાં આવે છે. તો દોસ્તો, આજના વીડિયો આપણે એટલા માટે બનાવે છે કે આવી ભૂલ આપણાથી પણ ના થાય અને તમારાથી પણ ના થાય, એટલા માટે તમારા માટે આ વીડિયો લઈને આવી ગયા છે. તમને વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણે નવા અને નવા અંદાજમાં અને નવા વિડીયો સાથે મળીએ છીએ અને રોજ તમારા માટે કંઈક ને કંઈક જાણવા જેવું લઈને આવીએ છીએ. તો દોસ્તો, આ વિડીયોથી તમને શું શીખવા મળ્યું એ કોમેન્ટમાં અવશ્ય જણાવજો અને ફૂમતાજીની આ વાત તમને કેવી લાગી એ પણ જણાવી દેજો. તો ફૂમતાજી દ્વારા જોરદાર વાત કરવામાં આવી છે. આવી ભૂલ આપણાથી પણ થઈ શકે છે, તો એનું પરિણામ આપણે જાતે જ ભોગવવું પડે છે અને એ આપણા આપણને અને આપણા પરિવારને નુકસાન પણ પહોંચાડી શકે છે. તો આવી ભૂલ આપણાથી ના થાય અને આપણે આ સાવચેતી રાખીશું તો આપણા સમાજને પણ નુકસાનીથી બચી શકીએ છીએ, આપણે પણ બચી શકીએ છીએ. તો દોસ્તો, આવી સાવધાની રાખવી આવશ્યક છે.
તો દોસ્તો, હવે તો વીડિયો આપણે આખો જોઈ લીધો. હવે આપણે વાત કરીએ SB hindustani. તો SB hindustani ટીમ હા તો ગુજરાતની કોમેડી કિંગ અને વન તરીકે ઓળખાય છે. અને હા, એમાંય ફૂમતાજી એ કોમેડી કિંગ તરીકે ઓળખાય છે, કારણ કે ફૂમતાજીની કોમેડી એ તો આપણને પસંદ ખૂબ આવે છે અને એમના દરેક વીડિયો ખૂબ જોવાના ગમે એવા જ હોય છે. તો દોસ્તો, સવારે તમે પણ વીડિયો જોતા હોય તો કોમેન્ટમાં અવશ્ય જણાવી દેજો. અને હા દોસ્તો, એક ખાસ વાત છે કે આપણા વીડિયો પર જે કોમેન્ટ કરે છે એનો આપણે દર અઠવાડિયે એક વીડિયો બનાવીએ છીએ અને તેની કોમેન્ટ આપણે વિડીયોમાં બતાવીએ છીએ, એટલે કે લાઈવ કોમેન્ટનો જવાબ આપીએ છીએ. તો દોસ્તો, તમે પણ હજુ સુધી કોમેન્ટ ના કરી હોય તો કોમેન્ટમાં જણાવી દેજો તમારા ગામનું નામ અને તમારું નામ, તો આવતા વિડીયોમાં તમારું નામ પણ આવી જશે. તો દોસ્તો, હજુ પણ તમે કોમેન્ટ ના કરી હોય તો કોમેન્ટમાં જણાવી દેજો. અને હા, SB hindustani દ્વારા લોન્ચ કરવામાં આ લોન્ચ કરવામાં આવે પ્રોડક્ટ એટલે કે હરિભાની ચા અને મફુ કાકાના ઘીને પણ તમે ફૂલ સપોર્ટ કરી દેજો. અને હરિભાની ચાનું દઈ પ્રોફિટ આપણો વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમમાં વપરાવાનું છે. તો આપણો કોઈ પણ આપણે ચા ખરીદીશું તો તેનો પૈસો આપણે સેવામાં જ જવાનો છે, તો એટલા માટે તેને પણ ફૂલ સપોર્ટ કરી દેજો. હજુ તમે તમારા સુધી ચા ના પહોંચી હોય તો એસબી શોપિંગ પરથી તમે મંગાવી શકો છો. એસબી શોપિંગ એપ્લિકેશન પરથી તમે જુદી જુદી પ્રોડક્ટ અને ચા પણ મંગાવી શકો છો. તો તમારા સુધી ના પહોંચી હોય તો એસબી શોપિંગ એપમાંથી પ્લે સ્ટોરમાં મળી જશે તમને, તો મંગાવી લેજો અને હરિભાની ચા અને મફુ કાકાના ઘીને ફૂલ સપોર્ટ કરી દેજો. તો દોસ્તો, આપણે નવા વિડીયોની સાથે નવી અપડેટ સાથે મળીએ છીએ. તો અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે હવે આપણે મળીશું નવા વીડિયો અને નવી અપડેટ સાથે. કોઈ પણ ભૂલચૂક થાય તો માફ કરી દેજો, કારણ કે રોજ નવા વિડીયોની સાથે આપણે આવીએ છીએ. તો હવે આપણે મળીશું નવી અપડેટ અને નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.